પછી આ ભાઈ નામ, હા, અને ગામના દરેક બધા આપણા જે મનસદ છે એ ભાઈઓ તથા ગામના બધા બીજા પણ બધા ભાઈઓ, બહેનો, બાળકો બધા આ સરસ્વતી સન્માનનું કાર્યક્રમનું આયોજન ની પહેલાં જે એની પ્રેરણા જે હોય આપણી સમિતિની તે પણ શરદ પૂનમને દિવસે શ્રી અશોક સાહેબે જાહેરાત કરી એટલે મને બહુ જ મજા આવી કે ભાઈ આ સરસ્વતી સન્માનનું કાર્યક્રમ એટલે મમુઆરામાં પહેલો વહેલો થાય એ બહુ સારી વાત કહેવાય. અને સરસ્વતી સન્માન એટલે બીજું આ કાંઈ કે છોકરીને આપે આ વસ્તુ આટલી રહી એનાથી કે એવો મહત્વ નથી, કારણ કે એ તો એને બધેને ઘરે જરી જ રહેશે, પણ એક પ્રોત્સાહન મળે. અને બીજો આ મમુઆરા ગામમાં આ અત્યારે પચ્યાસી પચ્યાસી ને પંચોતેર ટકા ને નેવું ટકા છોકરીઓને છોકરા લઈ ગયા આગળ આવ્યા છે. મને પોતાને પણ ખબર નહોતી, કારણ કે અમારા જમાનામાં મેં ભણતા, હું ચાર ધોરણ ભણ્યો, મમુઆરામાં ચાર ધોરણ હતા અને પછી ઢાણેટીમાં સાત ધોરણ હતા. તે મારા બાપાને કીધું મેં કે બાપા હવે તમે કહેતા હો તો હું ઢાણેટી ભણવા જાઉં. તો મારા બાપાએ શું કીધું, બાપા ભણીને કોણ મોટો થયો છે? કારણ કે આગળના જમાનામાં ભણતરની કોઈ કિંમત નહોતી, હવે ભણતરની આજ કિંમત છે. અને અત્યારે બીજો મને એ પણ કે કારણ કે માવજીભાઈ તો કહી ગયા, પણ હું એ કહું છું કે જો જોઈએ તો આ સરસ્વતી સન્માનમાં છોકરીઓનું કેવો વધારે છે અને છોકરાઓનું થોડોક ઓછો દેખાય છે. તો મારી ખાસ મમુઆરા ગામના ભાઈઓને, બહેનોને, માતાઓને વિનંતી કે જરાક આપણા છોકરાઓને આ પ્રોત્સાહન આપે. અને બીજો કે આ અત્યારના જમાનામાં એક ગાડી અને બીજો મોબાઈલ, એ જ આપણે જો એમાં પડ્યા રહેશું તો એમાં આગળ વધશું નહીં. તો મારી છોકરીને ભલામણ, છોકરીને માવતરે કે બાપા એમાંથી થોડાક દૂર અને થોડાક તમે આગળ આવો, અને આમાં આપણે જો આગળ આવશું તો એમાંથી આગળ વધશું, કારણ કે તો કોઈ પણ કોઈ પણ નોકરી કોઈ મેળવશું અને એમાંથી ધારાસભ્ય, સંસદ સભ્ય કે વડોપ્રધાન પણ એમાંથી જો આગળ આવશું તો થવાશે અને એનાથી કરીને આપણે આગળ વધશું. તો મારી ખાસ વિનંતી. અને કારણ કે હવે અત્યારે અહીંયા બોલવાવાળા ઘણા છે અને વધારે બોલવાનું હું જરૂર નથી, અને મને જે આ બોલવાની તક આપી તે બદલ સર્વનો આભાર. બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર ભગવાનદાસ દાદા. ત્યારબાદ ન માત્ર ભણવામાં પણ શિષ્યવૃત્તિની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે એમાં પણ આપણા ગામના વિદ્યાર્થીઓ ઝળહળે છે, તો એમના સન્માન માટે હું ભગવાનદાસ દાદાને વિનંતી કરીશ કે તેઓ આ વિદ્યાર્થીઓને સન્માનિત કરે. તેમાં ટેલેન્ટ સર્ચ પરીક્ષા ધોરણ નવમાં મેરિટમાં આવેલ વિદ્યાર્થી છે છાંગા સિદ્ધિ કમલેશભાઈ. ત્યારબાદ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એસએસસી મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓ મિતાંશી સતીશભાઈ ઝાટિયા.
આપણી કાર્તિકેય રતિલાલભાઈ. ખૂબ ખૂબ આભાર દાદાશ્રી. ત્યારબાદ પ્રાથમિક વિભાગની જે કઠિન પરીક્ષા કહી શકાય કે જવાહર નવોદયની પરીક્ષા, એમાં આપણા ગામની દીકરી કેરાસિયા દીક્ષિતા રણછોડભાઈ કે જેઓ મેરિટમાં આવેલ છે અને હાલ ડુમરામાં પોતાનો અભ્યાસ કરે છે, તો તેમને સન્માનિત કરશે ડોક્ટર મનોજભાઈ સોલંકી. કેરાસિયા દીક્ષિતાબેન. ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. ત્યારબાદ રમત ગમત ક્ષેત્રમાં જેમ સરે વાત કરી એમ કે રાજ્ય લેવલે છોકરાઓ રમવા જાય છે અને પોતાનો નંબર મેળવે છે, તો તેમને સન્માનિત કરવા માટે હું ડોક્ટર નંદલાલભાઈ છાંગાને વિનંતી કરીશ કે તેઓને સન્માનિત કરે. તેમાં છાંગા મહેશ રણછોડભાઈ કે જેઓ સ્ટેટ લેવલ કબડ્ડી અંડર સેવન્ટીનમાં રમી ચૂક્યા છે. જોરદાર તાળી થઈ જાય આ રમતવીરો માટે. Jhatiya Parakh Haribhai, state level kabaddi under seventeen. Jhatiya Mahank Rameshbhai, ત્રણસો મીટર દોડ સ્ટેટ લેવલ. જાટિયા ઉમંગ રમેશભાઈ, ખોખો રમતમાં સ્ટેટ લેવલ. અભિનંદન સર્વને, ખૂબ ખૂબ આભાર નંદલાલ સર. ત્યારબાદ ધોરણ આઠમાં પરીક્ષા લેવાયેલી જ્ઞાન સાધના પરીક્ષા, એમાં મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓ જાટિયા મધુસૂદન મેહુલભાઈ કે જેમને સન્માનિત કરશે સતીશભાઈ છાંગા. રબારી પચાણ બેચરાભાઈ.
ત્યારબાદ સીઈટીની પરીક્ષામાં મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓ ગાગલ દિહાર નરસિંહભાઈ, કેરાસિયા દીક્ષિતા રણછોડભાઈ, મહેશ્વરી કાવ્યા અશોકભાઈ, આ સર્વને સન્માનિત કરશે સરપંચ શ્રી ગોકુળભાઈ. દરેક વિદ્યાર્થીઓ સ્ટેજ ઉપર આવતા જાય. કેરાસિયા દીક્ષિતા, મહેશ્વરી કાવ્યા. છાંગા શ્રુતિ વાઘજીભાઈ, જાટિયા મિતાર્થ કરમણભાઈ, છાંગા આરોહી રમેશભાઈ. ખૂબ ખૂબ આભાર ગોકુળભાઈ. ત્યારબાદ સામતભાઈને વિનંતી કરીશ કે તેઓ વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરે. ઝાટિયા વિદ્યા પ્રેમજીભાઈ, ઝાટિયા રિધમ વિરમભાઈ, વરુ દૃશીલ પ્રિયેશભાઈ. જે વિદ્યાર્થીઓ હાજર ન હોય એના મિત્રો કદાચ લઈ શકે છે. ધાવરી યુવરાજ ચિરાગભાઈ, ઝાટિયા ગાયત્રી કમલેશભાઈ. ખૂબ ખૂબ આભાર સામતભાઈ. ત્યારબાદ દત્તુભાઈને વિનંતી કરીશ કે તેઓ વિદ્યાર્થીઓને સન્માનિત કરે. ઝાટિયા ગાયત્રી કમલેશભાઈ, ઝાટિયા રૂહી મહિપતભાઈ, રબારી ભીખા બેચરાભાઈ, સૂર્યવંશી ગુલાબસિંહ સંગાડા, સાહિલ બી ડામોર. ખૂબ ખૂબ આભાર દત્તુભાઈ. પૂર્વ સરપંચ શ્રી દત્તુભાઈને વિનંતી કરશું કે તેઓ કાર્યક્રમને અનુરૂપ બે શબ્દો કહે.
મુરલીના સ્વર સાથે મન ઝૂમી ઉઠે, કાન્હાના ચરણોમાં ભક્તિ છડી ઉઠે. હવે આવો પ્રેમભરી આ પળમાં રજૂ થાય છે નાગર નંદજીના લાલ. આ ગીત રજૂ કરશે આપણી સમક્ષ ગામની બાળાઓ, કે જેના શબ્દો છે નાગર નંદજીના લાલ.